રામ રામ ખેડૂત મિત્રો, મારું નામ છે દિલીપ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ શ્રીરામ પેસ્ટિસાઇડ્સમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે આજે સુમિટોમો કંપનીના પ્રતિનિધિ ભૂમિતભાઈ આપણી પાસે અહીંયા અત્યારે આપણી સાથે હાજર છે અને મગફળી અને તમામ શાકભાજીમાં વપરાતી એક સારી એવી પ્રોડક્ટ કે જેને માર્કેટમાં મોટાભાગના દરેક ખેડૂતો ઓળખતા પણ હોય છે અને નામથી માંગતા પણ હોય છે, એ પ્રોડક્ટ વિશેની થોડીક વિસ્તૃત માહિતી લેવા માટે આપણે ભૂમિતભાઈને વિનંતી કરીએ કે આજે આપણી સુમિટોમો કંપનીનું ભૂમિતભાઈ વિદ્યુત વેરાયટી છે, વિદ્યુત જે આપણી આ પ્રોડક્ટ છે, આના વિશે આપણે થોડીક ખેડૂતોને તમારે વિસ્તૃત માહિતી આપવાની છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ ભૂમિત છે અને અત્યારે સુમિટોમો કંપનીમાં ભાવનગર જિલ્લો આખો સંભાળું છું. હવે જેમ દિલીપભાઈએ વાત કરી કે વિદ્યુત પ્રોડક્ટ, જે બધા ઘણા ખરા ખેડૂતો માર્કેટમાં પ્રોડક્ટને ઓળખે જ છે, તો કે ભાઈ વિદ્યુત શું છે અને કયા સમયે વાપરવું જોઈએ? હકીકતમાં ઘણા ખેડૂત મિત્રોને શું હોય કે ભાઈ વૈધ અટકાવે છે એટલા માટે શરૂઆતના દિવસોમાં ત્યારે ન વાપરે. જ્યારે સિંગ આપણે 2 અઢી અઢી મહિના ઉપરની સિંગ થાય, બહુ વૈધે ચડે ત્યારે લોકો આને વપરાશ કરતા હોય. પણ હકીકતમાં આનો સમય ક્યારે વાપરવાનો કે જ્યારે આપણી સિંગ 35 દિવસની થાય અને ફૂલ આવવા માંડે, ફૂલ આવવાની હજી શરૂઆત જ થઈ હોય, તો એ સિંગ માટેનું એક એક્ટિવ સ્ટેજ કહેવાય. શું કામ? કારણ કે આ કામ શું આપે કે જેમ બને એમ હુયા વધુ ફોડવાનું કામ આપે અને બીજી વસ્તુ કે બે જે હુયા હોય એ હુયાનું ગાંઠ ઘટાડવાનું કામ કરે. હવે આપણે જ માનીએ કે ભાઈ 2 મહિનાની સિંગ થઈ હોય ને ત્યારે આપણે આનો છંટકાવ કરીએ તો જે ગાંઠ બંધાવાની ગાંઠ તો બંધાઈ ગઈ. હવે આને આપણે છંટકાવ કરીએ તો ગાંઠ ઘટવાની કઈ રીતે?
બંધાઈ ગયો. એટલે ટૂંકમાં જે ઘડી જે છે ડાળીની એ ટૂંકી કરવાનું કામ કરે.
ટૂંકી કરવાનું કામ કરે.
એટલે 35 થી 40 દિવસે સિંગમાં પ્રથમ રાઉન્ડ મારવાનો.
પ્રથમ રાઉન્ડ
તો હવે એમાં પ્રથમ રાઉન્ડમાં એનો ડોઝ શું છે એ કહી દો.
4 થી 5 ml.
Okay, પ્રથમ રાઉન્ડમાં 4 થી 5 ml.
પ્રથમ ml માં 4 થી 5 ml. તો આ 4 થી 5 ml લેખે છંટકાવ કરશું તો કામ શું આપશે કે ભાઈ જે ગાંઠ બંધાય એ એકદમ ટૂંકી ઘડીએ ગાંઠ બંધાય.
બરોબર.
અને બીજી વસ્તુ કે જે હુયો ફૂટે અહીંયા જનરલી આપણે જોતા હોય જેમાં દવા ન છાંટી હોય તેમાં 1 થી 2 હુયા ફૂટતા હોય.
બરોબર.
તો જેમાં વિદ્યુત છાંટ્યું એમાં 3 થી 4 હુયા કાયદેસર તમને દેખાય.
બરોબર.
અને આપણે જેમાં ભલે 10 વીઘાની મગફળી હોય તો 5 વીઘામાં છંટકાવ કરીએ, 5ની હોય તો 2.5 વીઘામાં. આપણી પાસે નાનામાં નાનું પેકિંગ 30 ml સુધી આવે, 50 ml, 100 ml packing આવે, તો અડધામાં છંટકાવ કરીએ તો આપણને ખ્યાલ આવે કે જેમાં છંટકાવ કર્યો એમાં અને ન કર્યો એમાં શું ફેર પડે. તો જેમાં કર્યો હોય એમાં 35 થી 40 દિવસનો છોડ લેશો એટલે 15 થી 20 હુયા દેખાતા હોય. તો જેમાં છંટકાવ નહીં કર્યો હોય તો એમાં તમને 10 થી 12 હુયા દેખાતા હોય.
બરોબર.
તો એ કાયદેસર આપણને ખબર પડી જાય કે આ વસ્તુનું રિઝલ્ટ કેવું હોય. બીજી વસ્તુ કે જેમાં છંટકાવ કર્યો એમાં અને ન કર્યો એમાં ફેર શું પડે કે કાયદેસર યોગ્ય સમયે 35 થી 40 દિવસે પેલો રાઉન્ડ અને બીજો રાઉન્ડ એના 20 દિવસ પછી, પેલો રાઉન્ડ માર્યો હોય એના 20 દિવસ પછી બીજો રાઉન્ડ મારવાનો.
20 દિવસ પછી બીજો રાઉન્ડ મારવાનો છે. એટલે માનો કે પેલો રાઉન્ડ 40 દિવસે માર્યો છે તો બીજો રાઉન્ડ 60 દિવસે મારો.
60 દિવસે 2 મહિને મારી દેવાનો.
તો બીજા રાઉન્ડમાં એનું માપ શું રાખવાનું છે?
6 થી 7 ml. થોડુંક માપ વધારી દેવાનું, કારણ કે ત્યારે વૈધ વધી ગઈ હોય એના થોડુંક માપ વધારી દેવાનું.
બરોબર. થોડુંક માપ વધારવાનું 6 થી 7. હા હા, બરોબર.
તો જે હુયા ફૂટા હોય એમાં જે ગોગળ બંધાતી હોય તો એમાં દોડવાનું બંધારણ ટૂંકમાં મજબૂત કરે, દાણો અંદર ભરાવદાર કરે અને ક્વોલિટી સુધારે દાણાની, એમાં એ વસ્તુ કામ આપે. અને છંટકાવ કર્યો એમાં ન કર્યો એમાં કાયદેસર 15 દિવસનો ફેર પડે નીકળવાનો. જેમાં છંટકાવ કર્યો એમાં વહેલી નીકળે 15 દિવસ, તો પાછળ ઝડપ વધારે, ઝડપથી કરે.
બરોબર, એટલે વહેલી વહેલી નીકળે, એટલે દોડવા બંધાવાની પ્રક્રિયા ઝડપી થઈ જાય. બરોબર.
એટલે પાછળ કોઈ પાક બીજો આપણે ડુંગળી વાવો કે બીજો કોઈ બી પાક હોય, શિયાળુ પાક વાવવો હોય, વહેલો વાવવો હોય તો એમાં આપણને ફાયદો કરે કે 15 દિવસ આપણે વહેલો વાવી શકીએ.
હા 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 હમ હમ
અને યોગ્ય સમયે અને યોગ્ય માત્રામાં જે પહેલો ડોઝ 4થી 5 ml અને બીજો ડોઝ 6થી 7 ml લાગી જાય તો ઉત્પાદનમાં 20થી 25%નો ફેર પડી જાય.
હમ
એટલે
તો બહુ સાહેબ ઘણો ફેરફાર કહી શકાય.
ઘણો ફેરફાર પડે.
20%નો ફેરફાર એટલે ઘણો ફેરફાર કહી શકાય.
અને એ આપણે ખાતરી લેવી તો કઈ રીતે કે જેમાં છંટકાવ કર્યો એમાં ન છંટકાવ કર્યો એમાં કાયદેસર આપણે હુયા ગણીએ ને એટલે ત્યારે જ આપણને ફેર પડી જાય કે આ વસ્તુનું ફાલમાં ઉત્પાદનમાં આપણે રિઝલ્ટ લઈ શકીએ.
હમ હમ
અને પટ્ટો પડી જાય નો છંટકાવ કર્યો એમાં અને કર્યો એમાં, કારણ કે કર્યો એમાં ઘાટો લીલો કલર આખો એકદમ કરી દે, કાળી સિંગ કરી દે મકોડા.
બરોબર. પછી આની કોઈ આડઅસર ખરી છોડ ઉપર?
આડઅસર એક પણ જાતની નહીં,
બરોબર, એટલે છોડ ઉપર કોઈ જાતની ઇફેક્ટ કે આડઅસર કે પછીના કોઈ મોલની અંદર કોઈ આડઅસર આની રહેતી નથી.
આડઅસર કાંઈ નહીં નથી.
હવે બીજું કે મગફળી સિવાય આ કપાસમાં વાપરી શકાય?
પણ કપાસમાં જ્યારે કપાસ 2 મહિનાનો થાય, ફૂલ છપકા આવવા માંડે ત્યારે એનાથી ફાયદો શું કરશે કપાસમાં કે જે બે ડાળીઓ વચ્ચેનું અંતર હોય ને બે ડાળીઓ વચ્ચેનું અંતર ઘટાડે, ફૂટ વધારે, એટલે ફૂલની સંખ્યા વધવાની છે.
હા, બરોબર, ફૂટ વધારે,
અને બીજી વસ્તુ કે આને યોગ્ય સમય ક્યારે કે જ્યારે ફૂલ આવવાની શરૂઆત થાય ને ત્યારે, કારણ કે જે ગાંઠ હોય ને બે ફૂલ વચ્ચેનું અંતર, એ બે ફૂલ વચ્ચેનું અંતર ઘટાડે
એટલે 45 થી 55 60 દિવસ જે વેરાયટી નો સેગમેન્ટ હોય એ પ્રમાણે.
55થી 60 દિવસે. વેરાયટીનું સેગમેન્ટ પણ જનરલ એનું સેગમેન્ટ 55થી 60 દિવસે, મોટા ભાગનું એનું 55થી 60 દિવસે, એટલે ફૂલ છપકા વચ્ચેનું અંતર ઘટે.
હા, મોટા ભાગનો. હા
અને બીજી વસ્તુ કે જેમાં છંટકાવ કર્યો છે એમાં નહીં કર્યો એમાં પાટલામાં ઉભા રહીને જોશો ને તો ખરતા ઓછા દેખાય, જેમાં વિદ્યુત છંટકાવ કર્યો છે એમાં ખર્ચા ઓછા ઓછા ઓછું ખરે
હા, એમાં ફૂલ ખરશે, ઓલું છાપવું ખરશે ઓછું, એટલે વધારેમાં વધારે ઝીંડવા લાગવાની ક્ષમતા છોડમાં રહે.
ક્ષમતા રહી. અને ફૂલમાંથી જે ઝીંડવું બંધાવાની સમય છે ને એમાં ઘટાડો કરે, તાત્કાલિક ઝીંડવું થાય એટલે ખરે ઓછો,
હા હા, એટલે તાત્કાલિક ઝીંડવું બનશે. એટલે એવું કહી શકીએ કે જે છોડનો રસ છે, જે ધાવણ છોડનું છે, વધારેમાં વધારે ઝીંડવાને આપવાનું કામ કરે, ઝીંડવું તાત્કાલિક થઈ શકે.
ઝીંડવાને આપી દે, જેને લીધે ઝીંડવું વહેલું બંધાય,
હવે બીજો એક પ્રશ્ન એ છે કે અત્યારે થોડોક ચોમાસાનો પીરિયડ આ છેલ્લા 20-25 દિવસથી છે, તો ઘણા મારા શાકભાજીવાળા મિત્રોનો એવો પ્રશ્ન છે કે અમારે જે માનો કે તુરિયા, દૂધી, કારેલા, ગુવાર, ભીંડો કે રીંગણી મરચી એ બહુ વધ વધ કરે છે, ગ્રોથ વધારે છે પણ ફાલ નથી આવતો અથવા તો ફૂલડા આવી અને ખરી જાય છે, આવો પ્રશ્ન છે.
ફાલ નથી આવતો એમાં, ફાલ આવે તો ખરી જાય.
તો એ સમયે આપણે વિદ્યુત માની લો રીંગણી હોય, મરચી હોય કે પછી કોઈ વેલાવાળા શાકભાજી હોય, જે વૈધ કરતા હોય પણ એમાં ફાલ ન આવતો હોય, ફૂલ જ ન બેસતા હોય અથવા ખરી જતા હોય, તો એમાંય આપણે વિદ્યુતની ભલામણ કરી શકીએ, વાપરી શકીએ.
હા. હા.
વિદ્યુત 3 ml, પછી જેવો પાક રીંગણી બહુ વધી ગઈ હોય અને એવું હોય તો 5 ml વાપરી શકીએ. બાકી શાકભાજી માટે જનરલ ડોઝ એનો 3 ml છે.
3 ml છે, 3 થી 4.
3 થી 4 ml. વેલાવાળા શાકભાજી હોય, ગુવાર હોય, ગુવારમાં અત્યારે એક નંબર રિઝલ્ટ આવશે.
એક નંબર રિઝલ્ટ છે ગુવારની અંદર. એટલે મોટા ભાગનો અત્યારે એવો ખેડૂતોનો પ્રશ્ન હોય છે કે અમારે ઉત્પાદન બંધ થઈ ગયું છે અને છોડ એકદમ વધે જાય છે.
વૈધ વિકાસ વધારે.
ઘણી વાર તો એવું કે ભાઈ અમારે 4-4 ફૂટ 5-5 ફૂટના છોડ થઈ ગયા છે, ગુવારના છે, ભીંડાના છે કે અથવા વેલા બહુ હાલવા માંડ્યા છે, તો એના અંદર આનો વાપરી શકાય, 3-4 ml લેખે વાપરી શકાય.
હા, તો એમાં આપણે વિદ્યુત 3 થી 4 ml, હા, એમાં 3 થી 4 ml વાપરી શકીએ. હા, 3 થી 4 ml વાપરી શકીએ.
હવે પછી આની સાથે આપણે કદાચ કેલ્શિયમ બોરોન વાપરવું હોય તો ચાલે ખરું?
હા, કોઈ બી વસ્તુ વાપરી શકો.
ફૂલ ફાલ માટે કેલ્શિયમ બોરોન વાપરવું હોય તો વાપરી શકાય, બરોબર.
કેલ્શિયમ બોરોન વાપરી શકો. ફૂગનાશક કે ઈયળની દવા કોઈ બી વસ્તુ મિક્સ કરી શકો.
હા, એટલે એવું પણ કહી શકે કે આ માનો તમારે મગફળીમાં નાખવો હોય, કપાસમાં નાખવો હોય કે શાકભાજીમાં નાખવો, કોઈ પણ દવાની સાથે આને મિક્સિંગ કરી શકાય, કોઈ પ્રોબ્લેમ આવશે નહીં.
કપાસ, શાકભાજી, હા, કોઈ પ્રોબ્લેમ નહીં આવે.
ચાહે ફૂગનાશક હોય કે જીવાતનાશક હોય, કોઈ પણ દવા સાથે ચાલશે.
હા, એટલે ઘણા લોકોની મગફળીમાં જે મેન્ટાલિટી છે કે ભાઈ મોળા જેમ વૈદ્ય અડી જાય પછી વાપરવું, તો એ હકીકતમાં એ વસ્તુ ખોટી છે.
બરોબર
એ સમય આનો વાપરવાનો યોગ્ય સમય, સાચો સમય 35 થી 40 દિવસ છે, જેને લીધે એક્ટિવ સ્ટેજ કહેવાય મગફળીનો, એ ફાલ વધારવા માટેનું એક્ટિવ પહેલું સ્ટેજ, ત્યારે આ વસ્તુ વાપરવું.
બરોબર. પહેલો હપ્તો, હા, પહેલો સ્ટેજ, હા પેલો, હા હા હા, બરોબર. તો સાહેબ તમારો ખૂબ ખૂબ આભાર. આજે આ તમે અમારા ખેડૂત મિત્રોને ખૂબ સારી એવી માહિતી આપી. તો ખેડૂત મિત્રો, આવી સારી માહિતી માટે તમે આપણી ચેનલ શ્રીરામ પેસ્ટીસાઈડ્સ સાથે જોડાયેલા રહો. એના માટે તમે આપણી ચેનલની અંદર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને તમારા જેટલા ગ્રુપ છે એના અંદર વધારેમાં વધારે આ વિડીયોને મોકલો કે જેથી તમારા મિત્રો પણ આનો લાભ લઈ શકે. એ સાથે જ મને રજા આપો. જય જવાન, જય કિસાન.